નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, જે લોકો શહેરમાં રહેતા હોય તો તેના માટે કિચન ગાર્ડન એક ખૂબ જ મહત્ત્વનો એક ભાગ ભજવે છે. તો તેના માટે આપણે આજ વીડિયો બનાવવાનો છે, તેની અંદર વાત કરીશું કે કેટલા સાધનો ઉપયોગી છે અને તેના સાધનો ખરીદવા માટે આપણે વિડીયોની અંદર પણ તેની માહિતી આપશું, કઈ રીતના તમે ઓનલાઈન તેનો ઓર્ડર કરી શકો છો. પહેલાં વાત કરીએ તો કે પાવડો અને કોદાળી. તો કે જમીન ખોદવા અથવા તો છોડ રોપવા અથવા તો ખાતર નાખવા માટે પાવડો અને કોદાળીનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છે કરોળિયો. નાની જગ્યાઓમાં નિંદામણ અને જમીન ઢીલી કરવા માટે કરોળિયાનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છે કાતર. છોડને કાપવા અથવા તો ડાળીઓને કાપવા અથવા તો લણણી માટે કાતરનો ઉપયોગ થાય છે. ત્યાર પછી પાણીનું કેન અથવા તો નળી. છોડ હોય તેને આપણે પાણી આપવા માટે પાણીનું કેન અથવા તો નળીનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છે મોજા. હાથને ગંદા થવા, હાથ કપાવાથી બચવા માટે આપણે મોજાનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છે ખુરપી. નીંદણ દૂર કરવા અને જમીનને ઢીલી કરવા માટે ખુરપીનો ઉપયોગ થાય છે. સ્પ્રેયર. જંતુનાશક દવાઓ અથવા તો ખાતરોનો છંટકાવ કરવા માટે સ્પ્રેયરનો ઉપયોગ થાય છે. ત્યાર પછી માપન ટેપ. રોપાઓ વચ્ચેનું અંતર માપવા અને ક્યારા બનાવવા માટે માપન ટેપનો ઉપયોગ થાય છે. કુંડા અને પ્લાન્ટર, નાના છોડ ઉગાડવા માટે. ત્યાર પછી કમ્પોસ્ટ બિન. ઘરમાંથી જે કચરા નીકળતા હોય તેને કમ્પોસ્ટ બનાવવા માટે કમ્પોસ્ટ બિનનો ઉપયોગ થાય છે. હવે જે મિત્રોને એ પ્રશ્ન હોય કે આ બધા સાધનોને મંગાવવા ક્યાંથી, તો અત્યારે જે વીડિયો ચાલી રહ્યો છે તેની અંદર તમે નીચે પ્રોડક્ટ જોઈ શકો છો, જેમાં તમને કિચન ગાર્ડનની તમામે તમામ પ્રોડક્ટ સારી એવી અને સસ્તી, જે આપણે ફ્લિપકાર્ટમાં તમે ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. તો જે મેં પ્રોડક્ટ ટેગ કરી તેની ઉપર ક્લિક કરી અને ત્યાર પછી તમે તે પ્રોડક્ટ મંગાવી શકો છો ઘરે બેઠા. આવા ને આવા નવા નવા વીડિયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.